A sihan
ચાંદનો ગયો હો.
બાપા.
હા, જો મારો છોકરો માં જેવો છે ને, જો બૂટ આપણે બે વર્ષ ચલાવવાના,
હમ હા, બે વર્ષ નહીં, પાંચ વર્ષ ચલાવવાના.
ગહાવા જોઈએ નહીં.
એટલે તો હું પગમાં નહીં પહેરતો.
બસ મીદે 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 મીદે. હું શું કહું, ખબર મારી વાત ખબર તો જો આવે હો, હોવો તા થોડી વાર આવે હો, હોવો તા.
હા હા, જોવા આવે. ચોરી વાળા. હમ
એક કામ કર, તું નહીં લે અને તો નહીં અમે નવડાવીએ, નવો લુગડો પહેરી દે.
તમે નવડાવો. હા,
લે, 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 લે. આ છોડી વાળા જોવા આવે બુડા યાર.
માથામાં ના રહેતા.
ના લ્યા, નવડાવવા દે બુડા, તને ખબર ના પડે.
હમ
તારે શું આબુ કહું, આબુ ધોરો ધોરો લાગુ આબુ.
દોડો દોડો થઈ જાય.
હા, છોડી જોવા આવવાની બુડા, એના બાપો જોવા આવવાનો.
હમ મોડે નહીં.
મોડી નહીં, માથામ ને બાથામ ઘસી.
ના, આવી બધે કહો શરીરે શરીરે બહુ મેલ થઈ ગયો હે.
હારું નહીં.
સાબુ અડધો કરો, આખો નહીં
અરે
હમ મહેમાન આવવાના, મને જોવા.
હવે. બંધ બૂમો નહીં પાડવાની, બાજુ વાળો જોઈ આવશે.
હોવો, તારે શું આપડે લુગડો ના પલળવો જોઈએ, એમ ના આવવાનું
હમ બૂમો નહીં પાડવાની. હમ હા, અને બીમારે ના પડે.
ના પલાય. હા, જો કમ્પ્લીટ થઈ ગયો ને? બોલો, હજુ ના આવું આવું?
હમ ના, બસ.
હા, જો કમ્પ્લીટ થઈ ગયો.
રૂમાલ રૂમાલ.
રૂમાલ હું લેતા, રૂમાલ લેતા, રૂમાલ લેતા યાર, જલ્દી.
જતો
આ કડા ને આવું
ઊભો તો રહ્યા. અરે ઊભો રે ના,
બધું મેલ જતો રહ્યો, ચોખ્ખો થઈ ગયો તો.
જતો રે ને કમ્પ્લીટ. લાય રૂમાલ, લાય રૂમાલ, લાય રૂમાલ, લાય.
હમ
બરોબર, આમ મૂકી નાખો. બરોબર.
નાનો નતો રૂમાલ,
આજ મોટો આપણો રૂમાલ હે એ જ છે, બીજો એકય નહીં. બસ યાર, એ તો હવે જૂનો થઈ ગયો હોય એટલે એવું થયું યાર.
આ તો આવું થઈ ગયું બધું. પેલો નવો નહીં કાઢવાનો.
હા, એ તો કોઈને નહીં બતાવવાનો, બહુ ચલાવવાનો.
હમ
આ રૂમાલ ના હાથ વરસ થયો.
બસ. હા તા બસ, એવું કોલો થઈ ગયો.
હમ કોલો
લે તાવ લુગડો પહેરાવી દી યાર.
નબ્બો નબ્બો
નવો નવો હેલ્યા તૈયાર કરી દઉં યાર. તારે શું લુગડો બુગડો?
નવ્વું નવ્વું પેન.
આ નવું શર્ટ.
હમ નવ્વું સર.
હા, તે જાય. અરે ચો ગયા યાર, વન પાવડર લાય ને
એ મૂકી છે.
મહેમાન આવવાના, મહેમાન જોવા.
એમાં. હા, કમ્પ્લીટ. જો નવું પેન,
નવ્વું પેન એ
લે આમ જો હે,
પાવડર લગા, પાવડર.
બુસટ તો પહેરે, બુસટ નવ્વું હે ને,
ઓવો ઓવો, બીર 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 શર્ટ પહેરાવી દે દે, નકર બધું મેકઅપ દે.
નવ્વું.
હા, નવું શર્ટ
આ તો આવું હે.
ચાર નવું હોય, લે પે દે ભાઈ, પે દે.
હમ આમ નહીં, આમ.
ઓમ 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 ઓમ, બસ પે દે, પે દે, પે દે.
હમ નવ્વું નવ્વું છે,
નવું નવું શર્ટ ભલે સ્વારી ને એવું હવે એ તો ચાલે. ઓમ બગલ ઓમ કરી દેવાનું, ફેશન કહેવાય, ફેશન.
ફેશન કહેવાય. હમ
બસ બે જાય યાર, પાવડર એવું બધું લગાયેલા યાર.
એ પાવડર લગ્યા.
ઓમ મારું જો મારકું આમ.
આ બાજુ ફેશન કરી દે,
આમ જો હે,
અને આ જો યાર, ફાડી કાઢી.
ફેશન કરી આ બાજુ.
હારું હારું યાર, આમ ઊંચું જો યાર ફટાફટ.
આમ જો, આમ જો.
હમ તો દોડો દોડો ધપ થઈ જવાનો.
હા, દોરો દોરો થઈ ગયો લે. અહીં ગયો, અહીં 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 અહીં.
એ સોડી વાત આવવાની
સોડી આવવાની એ તો પૂછ્યું નહીં મેં હજુ પૂછ્યું.
એવું મને તો એક જ નજરમાં પસંદ કરી દેશે.
હા હતા.
હમ
હા, મસ્ત થઈ ગયું લે, ધોલો ધોલો થઈ ગયો તું તો લે, ધબ જેવું આમ થોડી આમ પપ્પી કરે ને તો આમ દેખાય એવું કેવું લાગે.
મારો દબ. હમ
ચક્કી વાગે ચક્કી, એ તો ચક્કી લોબા વાર એટલે ચક્કી વાદ્યા દે ને તારે શું.
માથું બોધવું પડે. હમ
હા બસ,
ઉભો રે,
એવો મસ્ત લાગો.
મસ્ત લાગુ મસ્ત લાગુ.
હમ
બેજા, નજર ના લાગે.
ટીક્કું કરી દે ખાલી. બસ બસ, બહુ મોટું કર્યું ની.
હમ
બસ હે બસ, જાવડી સોળી અને ના
થયું
એ ફેશન કરું હું.
પાડે ફેશન કરો હારું. જાવડી થોડી જો જો આ કમ્પ્લીટ લાગુ ને.
કેટલો સરસ સરસ દેખાય છે.
હા હારું, હું શું કહું ખબર, આવડી તો ઘરમાં જે બે હું બોલાવું ને એટલે તું આવજે, મહેમાન આવે એટલે.
હમ મસ્ત દેખાવ. હા હા, આમ બીજી ફેશન પાસે કરું,
હો
ના,
ના નહીં કરવી એટલી રાડે બહુ થઈ ગઈ આટલી, આટલું રાડે બસ.
આટલું રહેવા દો. હા
હો મય બેસજે, પેલા લાલભાઈ આવશે એવડી પાછું ઉડી.
હું કઉ છું, છોકરી જોશે હા પાડી દેશે ને આપડા લાલા.
હા હા પાડ દેવાના, હા પાડ દે. આપણો છોકરો કેટલો મસ્ત લેટ તા એવું એના હા પાડ દેશે તારે છે.
તમે મને હા પાડી હતી ને, પછી આપણી યાદ મન તો આવી ગઈ. તમે કેમ મને હા પાડી હતી નહીં?
હા હા, અમની રાહ જોઈએ. હવે લાલભાઈ આવી જશે, હવે તૈયારી જ મને લાગે આવી જશે. આ છોકરો રેડી થઈ ગયો એટલે.
મન ફરી હા ક્યારે પાડશો?
અ આવું તો તન મોહમ જાય તારે અત્યારે થોડી હા પાડવાની હો તારે શું.
આ તો લાલિયાન તો છોકરી જોશે ને હા પાડી દેશે નહીં?
હા હાથ પાડે ને, આપણો છોકરો કેવો મસ્ત.
હવે ફરી ક્યારે હા પાડશો?
આપણા લાલ્યાનું થઈ જાય દે ને ફરી હા પાડ દે.
સાચું કહો છો?
સાચું કહું ભાઈ, તારે તાર ફરી તારે શું છે.
ફરી લાલિયાન હા પાડે થારું, તમે મને હા પાડો.
હા તારે આયા આયા આયા, મજા મજા મજા.
બરાબર.
મહેમાન આયા, મહેમાન આયા, મહેમાન મહેમાન. બેટા બેટા બેટા, પેલા બે ભાઈ ગયો. બે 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 હો. ક્યાં ભગવાન, ક્યાં ભગવાન.
એ રામ રામ
ના ના,
મજામાં છો ને?
મજા મજા.
હા બસ મજામાં જ રહેવાનું, અમે મજામાં જ રહીએ.
મજામાં જ રહેવું પડે.
પાણી પર લઈ જા.
લઈ આવ. હા, બેસજો.
હા લઈ જા.
હા,
હા હા, બેસી બેસી.
હા હો, અમાર ઘર ઘરનો માણસ બધો માણું રહ
હવે રેગ્યુલર લાગે, બધો કમ્પ્લીટ
હં.
તાર કમ્પ્લીટ.
લાગે, રેગ્યુલર જ છે બા, દેખાય છે, કમ્પ્લીટ જ છે.
અમાર માણસ બધો કમ્પ્લીટ.
આ લાઈ.
હાલ હાલ.
કોની લાયા?
હા પાણી પીઓ પીઓ.
હા,
અમે માપીને પાણી પીએ.
આમ આપી પાણી આલવાનું બધો.
પાલો હારો બાપા, લોબો લ આટલો બધો લોબો
હા
માં પિયરથી આપેલો,
હા હા પીઓ.
તમારે પીવું પેલા?
ના, તમે પેલા પી લો બાપા.
પાલો ઇંગ્લેન્ડ થી લાયા એવું લાગે બા.
એ ના તો અહીં આલે પિયર માં.
માં પિયર માંથી આપીએ તો.
ઇંગ્લેન્ડ માં પીયા હતા? ઇંગ્લેન્ડ
ના ના, એ નજીકમાં જ થાય છે, અમદાવાદ બાજુ.
બા, તમે પેલા નહીં પીઓ?
ના, હું નહીં, માર પીવું નહીં પાણી.
ચમનું થયું?
એટલે ભાઈ આ શું કરો?
આ શું શું અડ્યું? પાલા લાવા, મોટા પાલા ઓના નહીં બીજા.
એવું? હા, રાધો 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 રાધો, લાવ.
અમને અલો વચવારા બાપા, અલો વચવારા પીવા પીવો ખબર પડે. હગો બતાવા આયા
ચા પાણી પીવાતું નહીં.
પીવાય નહીં પીવાય, ચોમનું પીવાય.
અડી જાય, હવે અડી જાય જો. હા જો, આ અડી જાય.
હા હા, સાચી વાત. હા, રાલ દો, હાલ દો, હેડો.
બાપા.
છોકરાને બોલાવીએ.
શું છોકરા બોલા, આ બધું પલળી ગયું.
એ તો થાય એવું, હવે થાય કરે.
બોલાય ને જોઈ લઈએ તો ભાઈ માન નહીં પીવી.
હું શું કહું, ચા મિલે? ચા ચા બનાવતી હે, ચા મોકલજે ને.
લાલભાઈ ચા નહીં પી બાપા, રાવા દો.
આ જોઈએ બીજા આખા દૂધની દૂધ.
ચા પીવા આખા દૂધની ચા બનાવીશું, અમારે આખી ભેંસનું ટંકનું દૂધ રાખ્યું.
વાહ, તમે લાલભાઈ આ શું મોડી
લાલ્યા, ઓ લાલ્યા.
પણ મારા છોકરાને તો બોલ દો. તારું કલાકથી ચાલુ છે.
બાપા હા કમ્પ્લીટ યાર.
બરાબર સારું હું ને.
જો મારો છોકરો આવ્યો જો.
કમ્પ્લીટ.
બરોબર પછી લાગે, બરોબર લાગશે પછી.
અરે ભાઈ આવું ના હોય યાર. આ- આવો પછી લાગવાનો
શું પછી લાગે તારે લાગે કમ્પ્લીટ પછી.
શું
પૈસા
હાલો પૈસા, પેલા પૈસા.
પૈસા આવડે હાલી, હાલ હાલ આવડે હાલ આવડે હાલ, શાંતિ રાખ.
આ તમારો છોકરો
આ મારો છોકરો જો કમ્પ્લીટ છે ને, હે ને?
કમ્પ્લીટ મસ્ત નવી ફેશન.
એ ફેશન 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 જો જો ફેશન ફેશન.
ફેશન એટલે આવી ફેશન.
હા, આ મારો છોકરો જો બરોબર હે ને? આ એ ચાલી ચાલ લે આજુ જો જો આ મારો છોકરો કમ્પ્લીટ છે ને? મારા છોકરાને કહેવાતું હા.
બાપા બાપા બરફો ખવડાવ દો.
ના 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 બેટા, એવું ના કરે, એવું ના કરે, એવું ના કરે.
એટલે લાલભાઈ તો તમે લઈને આવ્યા બાપા અહીંયા ઘર
બેહો બેહો, તમે ઉઠો.
બાપા બાપા હા પાક્કું પાક્કું.
ઓ બાપુ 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 બાપુ, કોઈ ગોડું નહીં બાપા, તમે ગોડા હતા.
બધા ગોડા ભેરા કર્યા એવું લાગે મને યાર. એટલે પણ મને ખબર બાપા, મને ઘેર જવા દો.
એ ભગવાન કે આવું હોય એમ.
આફ્રિકન જંગલમાં આવ્યો એવું લાગે. આખું ઘર ગોડું, બૈરું ગોડું, છોકરો ગોડો.
ના ના, બેહો. ના ના, બેહો, ચા પીવાનો, ચા પીવાનો.
લાગે હેડ બાપા
બે લાલભાઈ બેહો ને, ચા પીને જાવ.
આખું ઘર ગોડું, જંગલ આફ્રિકામાં એવું લાગ્યું મને.
બે બે તારે બેહો, ચા પીને જવાનું, બેહો ને તમે હમણાં કરશો.
મારા મારે નહીં સંબંધ કરો, મારો સંબંધ કરો,
બે લાલી ચા લાય, ચા લાય,
આ મહેમાન તો ગોડા
મારો નહીં સંબંધ કરો તો કોલે
ચા પીવાનું, ચા પીને જવાનું. ચા લાય, ચાય ચાય ચાય
જો બૈરું આવ્યું, જો જો ગરમ
એ તો કેવી લાગે છે.
ચા.
ચા.
હા, <laughs> લાય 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 લાય, ચા પી, ચા પીવો, ચા પીવો, ચા
ઓ બાપા, મારે નહીં લગ્ન કરવો મારી છોડી નહીં. ચા નહીં પી રે, આવડું મોટું તગારું
એ ચા ગરમા ગરમ ચા.
ગરમ ચા પીવો,
હા,
નહીં પી બાપા.
પીવો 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 પીવો.
એટલે પીવા લાલભી, તમે પીવો મારા
પણ હું પીતો નહીં ચા.
આજ રકાબ્યો અમાર ઘેર વપરાય, આજ રકાબ્યો.
જો જો જો
માં એવું માં તો ચા બનાવા.
એવું ના કરે તું. ચા પીવો, ચા પીવો.
તો અહીં તગારું લાયા.
તગાર નહીં, રકાબી. હા બોલ ને, બોલ ને.
બાપા પેલું બોલો. ઓ
ઓ
એટલે મને જવાબ
ઓ
ઓ
ચા નહીં પી ભાઈ.
તારા ગોડા આવી ગયો.
ત્યાં તબરો મોણ
હા, તું જા.
કોઈ ના જવા દે.
ના જવા દઈએ અમે.
લાલિયાન હા પાડી?
નહીં હજુ હા પાડી. હા પાડો અમારા છોકરા હાતું. અરે શું લે હું આમ કરો? બે હા લાલભાઈ, બે હા, બે હાડો ને બાપા.
એટલે હું ગોડો થઈ જઈ ભાઈ, હું ગોડો થઈ જાય, મારા સંબંધ નહીં કરો, મને જવા દો.
હા પાડો. હા, મને ફરી હા પાડવા
હા હા, મારો છોકરો લાખો માં એક, એના હા પાડો તો મારા હા મસ્ત દેખાય મોત.
મસ્ત દેખા.
હમ
તા
જોયો નહીં હોય આવો તો.
ભાઈ જવા દે ને, મને ઘેર જવા દે.
બાપા બાપા, પેલું લાઈન મારી દઉં આગળ.
હા, મારી જો વાગક નહીં, મારી જો જો જો
હા, આફ્રિકાનું જંગલ અહીંયા આવ્યું એવું લાગે મને ભાઈ.
લે નહીં કમ્પ્લીટ.
વાગશે આવું.
વાગશે વાગશે, મારી જો મારી જો.
હું પેલું લાવ મોટું.
મોટું લાય, મોટું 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 લાય, મોટું એ મોટું લાય.
બાપા તો લાલિયા ચોલાયો મને.
હવ લાય, મોટું લાય, મોટું
ગમ્યો? ગમ્યો?
ઓ ભાઈ,
મોટું.
બહુ મોટું આ તો વાગ.
હા, વા ના વાગ, ના વાગ.
ગોડું
માલુમ માલુમ.
માલ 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 માથું ફૂલ.
એની મા ગોડી, એનો બાપો ગોડો, એનો છોકરો એ જો જો એની માઈ ગોડી, એનો બાપ ગોડો, એનો છોકરો ગોડો, હારા
ગોળો તારો બાપ.
પેલા મારો પેલા
ગોડો.
પેલા મારી જોજે, એમ નહીં વાગ, એમ નહીં વાગ બેટા, નહીં વાગ.
કોણ નાખું?
માથું ફૂલ ના.
એટલે બુડા, હું હગું લેવા મને મારવાની વાત કરે લે.
આ તો જોવા છોકરો વાગ કે નહીં આમ
મને મને જવા દે ને બાપા.
હા પાડી.
નહીં. હા બા, થુહો માં થુહો થુહો માં
બાપા બાપા, તું મારો
તું નહીં તું મારો જપના મારો બેડા કેરાના કકડા કરી નાખી જપી જા ભાઈ.
ફટતું હો ફટતું, નંબર નો ફટતું.
ફતું હો. તમે લોકો બીવો બહુ. તાર શું હગાઈ કરવા આયા છોડીની? આવું કરતા બોલો.
બાપા તું મારજો.
હું માલી દઉં, હું માલી દઉં, માલી દઉં, માલી દઉં, માલી દઉં, માલી દઉં,
મારે બાપુ મારે,
ના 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 ના
માલી માલી દઉં, માલી દઉં, માલી દઉં,
એ બાપુ મારે,
બાપા, મારો નહીં મેલાવે હેડ આઈ ગઈ હેડ
હે માલી દઉં, માલી દઉં, લે માલી દઉં, માલી દઉં,
એ મા બાપુ મારે.
હેડ.
માલી દઉં. હા પાડો, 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 લે હા પાડો, હા પાડો. હવે નહીં હા પાડે, શું કરવાનું હો?
તો મન ક્યારે હા પાડશો?
અહીં પેલા નૈડાનું હા ના પાડ્યું, તને ચમનું હા પાડવાનો હું? તારે શું
હવે?
હવે? શું હવે યાર? ઘેર પેલા લાલ્યા જોવું પછી એવું શું કરે, એને હા પાડ્યું ના પાડ્યું કરવાનું તારે.
લાલભાઈ, આવું હગું બતાવે કોકડી
હા, બાપા, મને થોડી ખબર કે હું કે તો.
શું અંતાઈ જા અંતાઈ જા. આખું ઘર ગોડું, આખું ઘર ગોડું મારા હાના, આખું ઘર ગોડું નાખો.
હા હા, બેસી જા, બેસી જા, બેસી જા,
આપડી સોડી આ તો હારું હો.
બેસી જા, બેસી જા.
મારી સોડી મેં સંબંધ ના કર્યો, અકર માર સોડી હોત ગોડી કરી નાખોત.
હમ તો કેમ ગઈ
મારો હારો બાપ ગોડો, એની માં મારી હાહુની મારી તબે શું પેલું એમાં ચાલે નહીં.
બધા
હે, એનો છોકરાના ચોટલા આવડા આવડા, એનો બાપો એના બુદ્ધિ નહીં.
ખબર છે ને? હું તો હાલ ચાય નથી ખબર. હું
આવા સંબંધ ના કરાય ભાઈ, જોઈ વિચારીને કરવો પડે.
હું ચાય નતો પીતો, નતો મને ખબર શું આવે બાબા તું હે, પણ મને નથી ખબર.
તો બસ એમ ચાલીને અવાય પણ આખું ઘર ગોડું તા
હું કાં હવે હુકમ બતાવ્યું બતા તો.
ના બતાવતો કોકની છોકરીને જિંદગીની બોન પૈને તું હેડ બસ આવે તે પેલા નાહી જઈએ હેડ.
હા, ગોવા હા હા.
હોવ.